એવું કહે છે કે દુર્વાસા ઋષિની વિનંતી પર શ્રી કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીજી ભોજન માટે તેમના રથમાં જાતે ખેંચીને લઈ જઈ રહ્યા હતા. માર્ગમાં જ્યારે રૂક્ષ્મણીજીને તરસ લાગી હતી ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને પાણી માટે પોતાનો અંગૂઠો જમીનમાં ખોસીને ગંગાનું અવતરણ કર્યું હતું. રૂક્ષ્મણીજીએ તે પાણીથી પોતાની તરસ છીપાવી, પરંતુ પોતાને પાણી માટે ન પૂછતા દુર્વાસા ઋષિજી અપમાનજનક લાગ્યું અને તેમને રૂક્ષ્મણીજીને તેમના પતિથી અલગ રહેવા માટે શ્રાપ આપ્યો હતો.
મિત્રો, dwarka ના પ્રસિદ્ધ મંદિર એવા રૂક્ષ્મણીજીના મંદિર ખાતે dwarka થી 1-2 કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, એવું પણ કહેવાય છે કે આપણે dwarka આવો અને રૂક્ષ્મણીજીના માતાજીના મંદિર દર્શન ના કરો તો dwarka આવેલું ના ગણાય. તો આ પાછળ આ માતાજીનું મંદિર લક્ષ્મીજીનો પણ અવતાર ગણાય છે. આપને દર્શન કરાવીશું માતાજીના.
મિત્રો, આમ જોવા જઈએ તો રૂક્ષ્મણીજી માતા પણ લક્ષ્મીજીનો બીજો અવતાર ગણી શકાય છે. અને dwarka બધા યાત્રિકો દર્શન કરવા dwarka, દ્વારકાધીશજીના પણ દર્શન કરવા આવતા હોય છે, તો રૂક્ષ્મણી દેવીજીના પણ દર્શન જરૂરથી કરવા આવતા જ હોય છે. મિત્રો, બીજું કહું તો આ મંદિરમાં ખાસ વિશેષ તહેવાર ગણી શકાય તો કૃષ્ણ ભગવાન સાથે જોડાયેલા કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ તે આ મંદિરમાં ધામધૂમથી ઉજવવામાં તહેવાર આવતો હોય છે. મિત્રો, બીજી વાત કરીએ તો આ મંદિરમાં વિવિધ શૈલી કોતરણી આ મંદિરની, અને આ મંદિર એક ઐતિહાસિક ધરોહર પણ, સંસ્કૃતિ પણ આ મંદિરની છે. તમે કોતરણીથી લઈને આર્કિટેક્ટ અને કૃષ્ણ ભગવાનના સમગ્ર જીવન ચરિત્ર ખૂબ જ સારી રીતે વર્ણવવામાં આવ્યું છે અને એક યુનેસ્કો ધરોહર જેવું આ મંદિર આપણે ગણી શકાય મિત્રો. તો આપ પણ dwarka આવો ત્યારે જરૂરથી દર્શન કરવા આવો શ્રી રૂક્ષ્મણીજી મંદિર. મિત્રો, આમ જોવા જઈએ તો આ મંદિરમાં જલનું મહત્ત્વ છે, કારણ કે આ મંદિર તેમથી આ મંદિર અને આનો ઇતિહાસ જોડાયેલો છે.
મિત્રો, રૂક્ષ્મણીજી માતાજીના મંદિરે દર્શન કરી લીધા છે. મિત્રો, અહીંયા ખાસ મંદિરમાં જળનું અભિષેક, પાણીનું દાન કરવાનું ખૂબ જ મહત્વ છે. દુર્વાસા ઋષિજી કૃષ્ણ ભગવાન જ્યારે એમના રથમાં લઈ જઈ રહ્યા હતા તો કૃષ્ણ ભગવાને પોતાના અંગૂઠાથી પાણી, જળ રૂક્ષ્મણીજીને પીવું હતું એટલે કાઢ્યું હતું. ત્યારે દુર્વાસા ઋષિજી જોઈ ગયા એટલે ગુસ્સે થયા હતા. તો એ પ્રસંગ પ્રમાણે આ મંદિર. અને મિત્રો, દ્વારકાથી 1 કિલોમીટરના અંતરે આપ જ્યારે આવો ત્યારે દર્શન કરવા જરૂર આવો. જય શ્રી કૃષ્ણ.